Hello guys, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજની સવાર છે ટેબલ પોઈન્ટ પર, સાપુતારા. બીજો દિવસ છે અમારો. અમે ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને?
ગુડ મોર્નિંગ બધાને.
Good morning.
બીજી ગુડ મોર્નિંગ.
હાય,
એ ડેમિન પહેર્યું છે એને, ડેમિન ને ડેમિન ડેમિન પહેરેલું.
ડેનિમનું પહેર્યું છે. ડેનિમ
આ ડેનિમ.
ડેનિમ પહેર્યું છે અને અમે અશ્વિન કાકાની સાડીનું ફેક્ટરી ચાલે છે ને, એની સાડીનું ફેક્ટરી.
હા, એવું છે. અને અહીંયા બહુ ટ્રાફિક છે અત્યારે, ગાડીઓ મૂકવાની જગ્યા નથી. જો
કાકા ટાયર ફરી ગયા હતા.
કેમ એને એવું થયું તું?
અરે કેટલી ગાડીઓ ટાયર ફરી ગયા નામ જો વાસ આવવા માંડી એટલી ટાયર, એટલે ઉતરી ગયા.
એવું છે. અમે એટલે જ નીચે રાખી હતી, ઓલો આખી ગાડી ચડી જાય ને પછી જ અમે ચડાવીએ, એટલે એમ નીચે ઉભા હતા. એટલે ગપ થઈને ચડી જાય, નકર ઓલો વચ્ચે ઉભો રહી ગયો હોય ને એમાં એવું થાય. ઢાળ બહુ મોટો છે ટેબલ પોઈન્ટ ઉપર.
અત્યારે તો ઓલા ઓલા ઝૂંપડા ઉપર છે ને ઘાસ ઉગી ગયું છે.
હા હા, લાકડા વાળ લાકડા થઈ ગયા.
અને આજે છે ને ટેબલ પોઈન્ટ અમને બહુ મસ્ત નજારો દેખાય છે. અમે ગયા વર્ષે આવ્યા હતા ને ત્યારે અમને આટલો બધો નજારો ચોખ્ખો નતો દેખાતો, બહુ ધુમ્મસ.
ટ્રાફિક એ ઓછી. હા,
આજે
ટ્રાફિક એ ઓછી છે.
ઓછું છે, આ દેખાય છે, બાકી આ દેખાતું ન હોય.
હા હમ
સમય છે.
કેમ છે?
પણ ટ્રાફિક આજ ઓછું લાગે છે, વરસાદ નથી.
બપોર પછી થશે, અત્યારે ઓછું.
હમ ભાઈ ગુડ મોર્નિંગ.
આ પોઈન્ટ હાંજનો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર.
રેડી ને બધું?
સાપુતારામાં મસ્ત ફર્સ્ટ ક્લાસ વાતાવરણ છે, ધુમ્મસ જેવું વાતાવરણ છે. પણ આ છે ને પાર્કિંગ એરિયા છે ને, ધુમ્મસ કરતા તો ધુમાડો મોઢામાં જાતો આવે.
હાલો હાલો હાલો.
કાળો કાળો ધુમાડો મોઢામાં આવે છે.
હા
દસ વાગ્યા છે, કોણ દસ વાગ્યા?
હકીકત ટેબલ પોઈન્ટ પેલા કેવો પોઈન્ટ હતો કે અહીંયા આવીને તો આમ જગ્યા ને જગ્યા મળે એવો પોઈન્ટ.
હા, હા હા,
અને આજે તો ટ્રાફિક ને ટ્રાફિક જ છે.
આ એટલો લોકોએ પ્રદૂષિત કરી દીધો છે ને કે બધા આમ ગાડી ઉપર. હકીકત અશ્વિન કાકા, આ ગાડીઓ છે ને બધાને નીચે મૂકી અને માથેરાન કેવું છે એ રીતનું છે ને કરવું પડે.
પછી ઉપર ચડે. હા, એની જેમ કરવું છે. હા, એ
અશ્વિન કાકા હાચે એવું ગાડીઓ લાડી નીચે મૂકીને આવીને એટલે એ મજા જ આવે.
આ બહુ એટલે બહુ
ચેતનની જેમ ચેતન લાડી મૂકીને.
આ ગાડી બંધ થાય તો અહીંયા આમ પોઈન્ટ જો અત્યારે અત્યારે અહીંયા ઉભા
એટલે
ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક
છે ને, અત્યારે અહીંયા ઉભા છે ને તો એવું લાગે છે કે આ પાર્કિંગ જ છે, કઈ છે જ નહીં.
હા છે.
હા,
તમારે કઈ કેવું?
ટેબલ પોઈન્ટ ઉપર આખો
ટેબલ પોઈન્ટ નું નામ ફેરવીને પાર્કિંગ પોઈન્ટ કરી દેવાનું.
પાર્કિંગ પોઈન્ટ કરવાનું.
પાર્કિંગ પોઈન્ટ થઈ ગયું.
હરી હરિહર ફોર્ટ છે ને મહારાષ્ટ્ર, એમાંય તે ગાડી લાડી નો લઈ જાવ તો મજા આવે.
હા, એ લાવ્યા નથી લાડી ભાઈ, લાવ્યા નથી.
આ બધાને ખબર નથી, હરિહર ફોર્ટ જોયો જ નથી. બાકી આ ક્યાંક ન્યા નો જવાય.
એમ નહીં, ઈ એમ કહે છે કે લાડી નો લેવાય, એમ તો લાડી હારે લગ્ન જ ન કરાય.
લગ્ન કરી ઘરમાં લવાય, હરિહર ફોર્ટ ઉપર નો લવાય.
પપ્પા, તમારે કઈ કેવું?
તમારે કઈ વિચાર?
અરે લાડી થી તો આ દુનિયા હાલે છે, લાડી.
તમે હરિહર ફોર્ટ જોયો?
ઈ ઈ હરિહર ફોર્ટ એની વાઈફ ને લઈને જ જાશે, એની લાડીને લઈને જ જાશે.
લાડી વગર લાડી વગર ગાડીમાં લીવર જ ન દેવાય.
આ નવા મેમ્બર આવી ગયા છે.
આવો આવો આવો. રેડી ને?
રેડી, ચડી ગઈ.
Ready ready ready.
Tyre ફરી ગયા.
ટાયર ફરી ગયા કે ચડી ગઈ? ચડી ગઈ.
અમારા અશ્વિન કાકાની ગાડી છે ને, અશ્વિન કાકાની ગાડી ગૌઢી થઈ ગઈ ને એમાં એ ગૌઢા બેઠા હતા.
ચડી ગઈ.
અરે ત્યારે હું કીધું ખબર, અમારી ગાડી ચડી ગઈ પણ ડેડકો ન ચડી શક્યો.
એ
હા, હું કહેતી હતી તો હું કહેતી હતી હું કાંઈ નથી કહેતી.
કાંઈક બોલે.
તમે નખી જાઓ માં.
મોટું પકડી ગયું છે આનું.
તમારા હાથી છે ને, અમારે ડેડકો છે એમ.
ટેક્યો ન સડે.
કઈ નહીં, સારું ચાલો હજી અમે ઉપર જઈશું, તમને નજારો બતાવશું. ગાઈઝ આ નજારો જોવો, તમને તમને નકરી ગાડીઓ જ દેખાતી હશે, આમ જોવો.
આજે છે ને એનર્જી લેવલ ઓછું થઈ ગયું.
તો ગાઈઝ તમે ટ્રાફિક જોવો, ટ્રાફિક આમ ઠેઠ સુધી ઉપર સુધી છે. હજી આ વાદળ છે, વાદળની પાછળ છે. એટલા બધા પબ્લિક આવ્યા છે, બહુ બધું પબ્લિક આવ્યું છે. નીચે ટ્રાફિક એટલી હતી, ગાડીની પાર્કિંગ માંડ મળ્યું.
બધાને સાપુતારા જાવું, સાપુતારા જાવું, સાપુતારા જાવું
એમ પૂછે ને ક્યાં જવું છે?
કે સાપુતારા.
સાપુતારા.
હોટલ ખાલી હોય કે ન ખાલી હોય તો
હા
પણ ગાડીમાં ઉતાર્યા બધા, ગાડીમાં.
સાપુતારા. આમ જો તાર પપ્પા, તાર પપ્પા સવારે ગયા ને દૂધ લેવા ત્યારે કે બધા ગાડીમાં ઉતા હતા, બધા નાવાની લાઈન,
હા, હે
વોશરૂમ ની લાઈનમાં ઉભા હતા બધા,
વોશરૂમ ની લાઈનમાં, નાવાની લાઈનમાં બધા.
એવું તો
ખાતા હતા બધા લારીઓમાં.
હા, રોડ
સામે તમને દેખાતું હશે. જો આ આ ટેન્ટ સિટી હતું નહીં, આ હમણાં બનાવેલું છે ટેન્ટ સિટી તો નહીં. અને જો ઉપર ત્રણ છે બીજું ડુંગરમાં. જો હવે હેતાંશ રમે છે. આ પાછળ વહી જાવ.
પાછળ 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 પાછળ. હા બસ.
પહેલેથી આપો એ
લે નો ગયું હેતાંશ,
ધીમેથી નાખ હેતા, એકાગ્ર એકાગ્ર થઈને નાખ.
આ બાર ગયું. લે વહી ગયું.
ધીમેથી નાખો, ધીમેથી.
આગળ આગળ આવે છે જો એકાંશ તો.
ઓ નો આવ્યું, આરામથી. નો આવ્યું, નો આવ્યું.
એટલું ઓલું હોય ને એટલે આમ લહેરી જ જાય.
લ્યો બે નો આવ્યું, કાંઈ વાંધો નહીં.
આવે ભાઈ. ફિનલ
એ હેતાનું ભજીયું.
એ તો ખાલી છે ને એન્જોય કરવા માટેનું જ છે. આ વાદળ આડે આવી ગયા. જો આવે, જો આવ્યા એક ભાઈ આવે છે વ્હાઈટ કપડા વાળા, એ જો આવ્યા. કેટલી સ્પીડ. હા આ બાઈક સાંભળ્યું જ નહીં એને ભાઈ.
છેલ્લે છેલ્લે સાંભળ્યો જોયું.
હા, તો ગાઈસ હવે છે ને ઓલા જો તમને હું દેખાડું ઝૂમ કરીને, જો સામે માણસો દેખાય છે ને, હવે ત્યાં જવાનું નક્કી કર્યું છે. તો અત્યારે છે ને ફોટો સેશન ચાલુ છે. આગળનો ડુંગરો જ્યાં જવાનું હતું ને ત્યાં દેખાતું જ બંધ થઈ ગયું. જોવા વાદળું આવી ગયું છે ચારે બાજુ જો. ઓહો, તો ગાઈસ ટેબલ પોઈન્ટ ઉપર જો પેરાશૂટ આવ્યું છે.
મારે ભાઈ મારે નહીં હો, રેકમાં
આજે પવન જ નથી, જોત ખરા પાણી નથી હલતું.
હા,
ઈ છે ને અનુભવી હોય, બાકી એ પબ્લિક માટે છે જ નહીં. આ
હા,
ઉડે એની ઉપર જ.
પણ પવન ક્યાં છે? પવન જરી કે ને?
પવન હોય કે ન હોય
હા
કે ન હોય
એને હાથ ઉપર તો એક વખત થોડુંક સડી જાય ને ઉપર,
હા,
પછી એને હાથે
પછી કન્ટિન્યુ હાલ્યા કરે.
એવું.
બલૂન જ હોય, ઓલું આખું હોય ને હવા ભરેલું બલૂન.
હા, જો આવ્યું પાછું આવ્યું, જો જો આવ્યું પાછું. એ એ એ જો હો.
હા, ગોવા ગયા ને ત્યારે બોટમાં કરે ને.
એ પછી
હા,
એમ થાય કોઈ દી કરવું જ નથી.
હા, દરિયામાં ડુબાડે.
અમારે છે ને અંદર ડુબાડી દે અને આ પાણી વાગે પાણી વાગે એટલે
હારે તો રાખવો પડે ને, હારે
જાય બધા પાણીમાં.
કડમાં આંચકા લાગે એવું પાણી ગોવામાં.
ગોવા ગયા ને ત્યારે બોટ
એવું થયું તું.
આમ જો આ બધા એવું કે ડુબાડો ડુબાડો, મને ડુબાડે કે આ પાણી આ પગ અંદર ભરાય આપણા પગ, અને ઓલું કે પાણી કાપે ને, અને કેવું પાણી વાગે ને કડમાં આખી આમ રોગ ચડી જાય એવું.
દાંત કાઢ્યા.
પાણીમાં ઓલું બોલ
છે.
હોળી ચાલુ હોય, ખાસ હોળી, પછી દોરડું મૂકીને તમને ચડાવે દોરડે આવું આવો ફુગ્ગો જ હોય, ઉપર લઈ જાય, પછી આમ હેઠા કરે, પાણીમાં નાખે ને ઉપર જાય, પાણીમાં અડાડે, પાછા ઉપર લઈ જાય ને એવું બધું કરે ઘડીક.
હા, થોડી ચાલુ પછી ગોળ ફેરવે, ગોળ જ ઉપર ચડાવે. હા હા,
એ એ એ એ હો.
એને કઈ બાજુ
અરે ટર્ન માર્યો, એ ટર્ન માર્યો, ટર્ન માર્યો.
જો જો હાથમાં જો રહ્યો ઓલો.
એ નીચે ઉતાર લીધું. એ આ
ના ના, હેઠ બાવળી એમ ન ઉતરે,
જો જો એલું કપડું જો.
પાંચસો ઉપર પણ એ ભાડા વાળો નથી, એનું પોતાનું એનું પોતાનું છે.
એ કપડું જ હોય ખાલી.
તો તો ન કહીએ ને બધા ઉડતા હોય.
તો જ નીચે ઉડાડે, નકર તો ન આવે.
પેરા ગ્લાઇડિંગ માટે.
ફાઇનલી અમે છે ને તમને કહેતા હતા ને ડુંગરે વહી આવ્યા છે. ઈ અમે હતા ઓલી બાજુ, અત્યારે આ બાજુ વહી આવ્યા અને ગાડી જોવા અહીંયા પાર્ક કરી દીધી છે થોડાક. અને જો અહીંયા જમવાનું મસ્ત નાસ્તો રેડી થઈ ગયો છે બપોરનો.
સો રૂપિયા આપી દેશો પછી.
ભેળ ભેળ બને છે
આય બટા.
ભેળ બને છે નવા પોઈન્ટ ઉપર.
નવા પોઈન્ટ ઉપર.
હા ગાઈસ, તો જો ગાડીની લાઈટ ચાલુ કરીને ફોટા પાડે ભાઈ. નવા કપલ ફોટા પાડે છે નવા.
કપલ, હા, એકદમ નવું કપલ તો કઈ આવ્યું નથી.
હા, એકદમ નવું નથી એવું.
એક જૂનું કપલ છે, એક એકલા આટા મારો તો
ક્યાં <laughs> એ બીજાના ફોટા પાડી દે છે. એ ઓલી ગાય જો, ઓલી ગાય ખાવા મળી.
ગાય કોકનો નાસ્તો ખાય છે.
ગાય છે ને અત્યારે વાતાવરણ દેખાવું, એક બાજુ વાદળો છે અને એક બાજુ તડકો છે. આ નીચેની સાઈડ છે ને તડકો છે અને આ બાજુ જો તડકો નથી, આ વાદળું છે આ બાજુ. કેવું બંને વાતાવરણ જોવા મળે. વાહ ભાઈ વાહ, સાપુતારા એટલે સાપુતારા હોય, એમાં કાંઈ ઘટે નહીં. તો ગાઈસ હવે છે ને અહીંથી હવે નીચે ઉતરીએ છે સાપુતારાનું. ચાલો તો હવે આગળનું પ્લાન શું થાય એનું નક્કી નથી હજી કર્યું. ચાલો તો હવે જઈએ.
તો ગાઈસ ફાઇનલી સાંજ પડી ગઈ છે અને અત્યારે અમે જમવા માટે છે ને બાનો રોટલો છે, જે રેસ્ટોરન્ટનું નામ છે. અને અહીંયા જો મસ્ત બનાવ્યું છે એ લોકો, જો ઉપર લખ્યું છે બાનો રોટલો અને અહીંયા જો રોટલા દોરેલા છે અને તાવડી જો. આ હોટલમાં અમે પહેલી વાર આવ્યા છીએ, જોઈએ કેવો એક્સપિરિયન્સ થાય. અને અત્યારે છે ને અમારે મમ્મી ને પપ્પાની હજી આવ્યા નથી, પણ એ બધા રસ્તામાં છે એટલે આવે છે. અમે બધાને પહેલા પહોંચી ગયા છે. ચાલો તો એ આવે ને પછી મળીએ તમને. આ જો રોટલો છે બાનો હોય. હા, બાનો રોટલો જો સામે બનાવે છે. વાહ,
રોટલા રોટલી મગજ પૈસા નહીં, મફતમાં ખાવાનું.
ફ્રી રોટલી, તમારે ખાલી શાકના જ પૈસા દેવાના એમ. ખાવાનું ગમે ને તો ટંકોરી મારવાની. માર દે હેતાંશ, માર દે ડોલ.
ખાધા પેલા થોડી ભરાય.
હાલે ડીશ જો. આ શું છે? આ આ શું કહેવાય? આ
આ સાદરી કહેવાય, સાદરી કહેવાય.
સાદરી. હા, ઓકે.
ટેબલ નો ખરાબ થાય એટલે આ રાખીને.
તો ગાઈસ સાંજનું જમવાનું રેડી થઈ ગયું છે. કુલચા છે, કાજુ કરી શાક છે, પાપડ છે, પછી આ જો વેજ હાંડી શાક છે અને ખીચડી કઢી પણ છે સાથે સાથે. સારું ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ જો અમે હોટલની બહાર નીકળ્યા ને તો અમે જો ગણપતિ દાદા જાય છે. જો ગાઈસ તો છે ને મને બીજા ગણપતિ મળ્યા હાઈવે ની સામેની સાઈડમાં છે. કેટલા છે મોટા. તો ગાઈસ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. તો મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.